ringna nu shaak ન ભાવતું હોય કે રોજ રોજ એકને એક રીતે બનતું રીંગણનું શાક જો તમારા ઘરમાં ન ખાતા હોય તો તમે આ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ringna nu shaak બનાવી શકો છો. હા, રોજ રોજ આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ringna nu shaak ન ભાવે, પરંતુ થોડો બદલાવ કરી ક્યારેક આ રીતે બનાવીએ ને તો જમવાની બહુ જ મજા આવે. તો આજે મેં તેની માટે ગોરખીના રીંગણા લઈ લીધા છે. તમે કોઈ પણ મોટી સાઇઝના રીંગણાને લઈ શકો. તેને ડીટિયાનો ભાગ કાઢી અને આપણે ગોળ ચીરીમાં કટ કરવાનું છે. થોડી મીડિયમ એવી થિકનેસવાળી રાખવાની છે આપણે ચીરી, બહુ પાતળી પણ નહીં અને બહુ વધારે પડતી જાડી પણ નહીં. તો અહીં મેં આ રીતે 4 ચીરી કરી છે. આ રીતે ગોળ આપણે સુધારી લેશું. તો બધા જ રીંગણાને આ રીતે સમારી અને પાણીમાં રાખશું જેથી કાળા ન પડી જાય. હવે તેમાં નાખવા માટે એક સ્પેશિયલ મસાલો બનાવશું. તેની માટે 2 લીલા તીખા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, અહીં મારી પાસે લીલી કોથમરી નહોતી માટે સૂકી કોથમરી ઉમેરી છે. સાથે હળદર, હિંગ, મીઠું સ્વાદ અનુસાર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, સાથે સૂકા ધાણા, જીરું, સહેજ એવી વરિયાળી, ગળપણ ઉમેરતા હો તો એ રીતે ઉમેરી દેવાનું, થોડું ના ઉમેરો તો પણ ચાલે, એલચી અને તીખા, અને સાથે આપણે સેવ કે ગાંઠિયા ઉમેરવાના છે. અને આ રીતે સરસ મસાલો પીસી અને તૈયાર કરી લેવાનો છે. અહીં આ શાક આપણે ખાસ લસણ ડુંગળીના પ્રયોગ વિના કરીએ છીએ, ઉપયોગ નથી કરતા લસણ ડુંગળીનો, માટે તમે ગમે ત્યારે પ્રસાદી રૂપ પણ તમે બનાવી શકો. ને અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલુ છે તો તમે પૂરી સાથે પણ આ શાકને સર્વ કરી શકો. તો આપણે જે ગોળ ચીરા કર્યા હતા, કટ કર્યા હતા રીંગણ, તેની અંદર કાપા લગાવી દીધા છે અને ઉપરથી આ રીતે પાણીવાળો હાથ કરી મસાલો સ્પ્રિંકલ કરી દીધો છે ને સરસ દબાવી અને ચોંટાડી દીધો છે, જેથી આપણે તેલમાં જ્યારે શેકીએ ત્યારે તેમાંથી મસાલો છે તે છૂટો ન પડી જાય. તો હવે આપણે એક પેનની અંદર તેલ લેશું. તમે આ લોઢીની અંદર પણ બનાવી શકો અને નોનસ્ટિકમાં પણ બનાવી શકો. સાથે આપણે 2 ચમચી જેટલી હિંગ ઉમેરી છે ને આ રીતે બધી સ્લાઇસ રીંગણની ગોઠવી દીધી છે. હવે આપણે 2થી 3 મિનિટ સુધી મીડિયમ તાપે તેને થવા દેશું. નીચે બળી ન જાય તેનું ધ્યાન રાખી આપણે સરસ પાકે ત્યાં સુધી થવા દેશું. મારે તેલ થોડું ઓછું હતું એટલે મેં ઉપરથી 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. અને હવે આપણે સાઈડ છે તે બદલી લેશું. તો તમને જણાય છે કે આ રીતે નીચેનો ભાગ છે તે સરસ ગોલ્ડન બ્રાઉન રંગનો થઈ ગયો છે ને આપણે થોડી સોફ્ટનેસ પણ આવી ગઈ છે. હવે બીજી બાજુ મસાલા સાઈડ પણ આપણે શેકી લેશું. ત્યાં સુધીમાં ઉપરની સાઈડ પણ આપણે મસાલો છે તે લગાવી દઈશું. અહીં તમે કોરું લાગતું હોય તો છાંટા પાણીના પણ નાખી શકો, હાથેથી છંટકાવ કરી શકો પાણીનો, તો એ રીતે. અને હવે આપણે સાઈડ ચેન્જ કરી ફરી વખત મસાલાને બીજી સાઈડ પણ પાકવા દઈશું. તો આ રીતે અલટ પલટ કરી રીંગણાને સરસ સોફ્ટ કરી લેવાના. અહીં મેં આ રીતે સૂકું કોરું શાક જ રાખ્યું છે. તમને પસંદ હોય તો તમે આને ગ્રેવીવાળું કરવું હોય તો ઉપરથી ઘોળેલું દહીં અત્યારે આ સ્ટેજ પર ઉમેરી અને એકદમ રસાવાળું લચકાદાર શાક પણ તમે તૈયાર કરી શકો.
આ શાકને મેં નોર્મલ ભાખરી સાથે જ સર્વ કર્યું છે, પરંતુ ભાખરી છે તેને ચીપિયાની મદદથી થોડી ડિઝાઇનવાળી કરી અને એ રીતે પીરસી છે, જેથી જમવામાં થોડું અલગ લાગે. તો એક નવું જ શાક અને સાથે અલગ પ્રકારની ભાખરી સર્વ કરી છે, તો જમવાનો સ્વાદ છે તે ડબલ થઈ જશે આ શાક જોડે. તો મસાલો પણ મેં ઉપરથી લઈ લીધો છે અને આ જ રીતે આપણે બીજા રીંગણની સ્લાઇસ છે તેને પણ આપણે કરી લેશું તૈયાર શાકની જેમ. તો આ રીતે મેં બીજી બેચ પણ મૂકી દીધી છે અને આ બહુ ઓછા તેલમાં તમારે બનીને તૈયાર થઈ જશે. નોર્મલ રીતે આપણે આ રીતે શાક બનાવતા હોય તો વધારે તેલની માત્રા જોઈએ છે, તો અહીં ઉપરથી બસ આ રીતે જેટલું શેકવા માટે જરૂર પડે એટલું જ તેલ ઉમેરી અને તમે બીજી બેચ પણ આ રીતે તૈયાર કરી શકો. તેને મેં ટમેટાં અને કાકડીના સલાડ સાથે સર્વ કર્યું છે. તો મારી થાળી છે એ તૈયાર છે અને આ રીતે બહુ જ ટેસ્ટી એવું રીંગણાનું શાક બની ગયું છે. જો તમે ન બનાવતા હોય આ રીતે તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને આ રીતે કોરું ન ભાવતું હોય તો ઉપરથી ઘોળેલું દહીં ઉમેરી અને સરસ લચકા જેવું તમે રીંગણનું શાક તૈયાર કરી શકો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અચૂકથી કરી દેજો અને આવીને આવી અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય માતાજી.